Banaskantha ના બે ભાગ કરતાની સાથે જ કદાચ હવે ભાજપનું જે રાજકારણ છે તે ગરમાઈ શકે છે, કારણ કે જ્યારથી જ બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે ત્યારથી બનાસકાંઠાના અડધા લોકોએ આ નિર્ણય છે તેને આવકાર્યો છે, પરંતુ બીજા ઘણા બધા લોકોએ છે આ નિર્ણયનો વિરોધ પણ કર્યો છે. આ બધાની વચ્ચે હવે વધુ એક વિરોધ છે તે સામે આવ્યો છે, જેમાં લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે તે લોકો ઉપવાસ ઉપર પણ ઉતરશે. શું છે સમગ્ર વિવાદ, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha ના બે ભાગ કરવાનો મુદ્દો દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે, કારણ કે બનાસકાંઠાના જ્યારથી બે ભાગ કરવામાં આવ્યા છે, એક બનાસકાંઠાનો જિલ્લો, તેની સામે જ બીજો જિલ્લો વાવ અને થરાદ. આ બધાની વચ્ચે જે થરાદને વડું મથક બનાવવામાં આવ્યું છે તેને લઈને પણ અનેક એવા લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ઓગડ જિલ્લો છે તેની માંગ સાથે દિયોદરમાં લોકો ઉપવાસ ઉપર ઉતર્યા છે. ઓગડ જિલ્લાના સંકલન સમિતિ છે, સર્કિટ હાઉસનો ગેટ છે તેના ઉપર બેસીને તે લોકો ધારણા પ્રદર્શન કરી રહ્યા છે. વાવ થરાદ જિલ્લાને રદ કરીને ઓગડ જિલ્લો બનાવવામાં આવે અને દિયોદરને વડુ મથક બનાવવામાં આવે તેવી જિલ્લા સંકલન સમિતિની મોટી માંગ સામે આવી છે. જ્યાં સુધી ઓગડ જિલ્લો સરકાર જાહેર નહીં કરે ત્યાં સુધી ધરણા છે તે યથાવત રહેશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આટલું જ નહીં, વાવ થરાદ જિલ્લાની રચના બાદ કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં પણ છેલ્લા 6 દિવસથી આ વિવાદ છે તે ચાલી રહ્યો છે. ત્યારે સૌથી પહેલા તો જિલ્લા સંકલન સમિતિના લોકો આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ઓગડ જિલ્લા સંકલન સમિતિએ પરમ દિવસે એક મહાપંચાયત થઈ, એમાં સંકલન સમિતિએ એવો નિર્ણય કર્યો હતો કે જો ગુજરાત સરકાર આપણી વાત ધ્યાને ન ધરે તો આમરણ ઉપવાસ ઉપર બેસવાની પણ આપણી તૈયારી છે. અને આજે જિલ્લા સંકલન સમિતિ જ્યાં સુધી 10 10 લોકો, 15 20થી વધારે લોકોની, 20 લોકોની એક કમિટી દર એકાદ દિવસે બેસશે, બીજા દિવસે અન્ય ટીમ બેસે, એમ અમારું આ ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. સાથે સાથે અમે લીગલી પણ નામદાર હાઈકોર્ટમાં પણ એક પિટિશન કરવા માટે જઈ રહ્યા છીએ અને એના સાધનિક કાગળો અને એની તમામ દરખાસ્ત અમે તૈયાર કરી રહ્યા છીએ. એક અમારી લીગલી ટીમ પણ આ બાબતે અભ્યાસ કરી રહી છે કે આને નામદાર હાઈકોર્ટમાં પડકારી શકાય. અને ચોક્કસ જ્યારે લોકોને આટલો મોટો અન્યાય થયો છે તો અમને જ્યારે રાજ્ય સરકાર નહીં સાંભળે ત્યારે આખરે અમારે નામદાર હાઈકોર્ટનો પણ શરણું લેવું પડશે અને એ પણ લેશું. અને એક આજે અમારી ટીમ ઓગડ જિલ્લા સંકલન સમિતિની આ એક ટીમ પણ ગાંધીનગર જઈ રહી છે. રાજ્ય સરકારના અહીંના પ્રભારી મંત્રીશ્રી પણ કંઈક પરામર્શ માટે બોલાવ્યા છે. એટલે અમે બંને બાજુથી અમારા રસ્તા ક્લિયર છે. અમે એવું નથી કહેતા કે અમે ધરણા કરી, આંદોલનો કરીને આનું નિરાકરણ લાવવા માંગીએ. રાજ્ય સરકાર પણ જો વાત સાંભળવા માંગતી હોય અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની, તો અમારી પણ એ બાબતે એક ન્યુટ્રલ ટીમ જશે, નોન પોલિટિશિયન લોકો જશે, જેથી કરીને કોઈ એવી આંગળી ન કરે કે આ કોંગ્રેસ પ્રેરિત આંદોલન થઈ રહ્યું છે.
કારણ એવું છે કે છેલ્લા 2018થી અમારી સરકાર પાસે માગણીઓ હતી ઓગડ જિલ્લાની અને ઘણા બધા કાર્યક્રમો થઈ ગયા છે. પરમ દિવસનું અમારું મહાસંમેલન થયું છે, એમાં અમને ઘણા બધા સમર્થન મળ્યા છે. અને જે ઉપવાસ પર આજે જે બેઠા છીએ એની અંદર કોઈ રાજકીય કે એવી રીતે નથી, કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે અમુક સંસ્થાઓ છે, બધી અમારી સાથે જોડાઈ છે. એક જ માગણી છે કે અમારી સાથે પરમ દિવસે 4 તાલુકા પણ અમારી સાથે કોંગ્રેસ છે, ધાનેરા છે અને અહીંના લાખણી છે અને બધા લગભગ 4-5 તાલુકા અમને સમર્થન આપ્યું છે કે આપણું સેન્ટર દિયોદર જે વડું મથક થવું જોઈએ. અને સરકારની પાસે આપણે ઘણી વખત માગણીઓ મૂકેલી છે, એ માગણીઓનો અમને હજુ જવાબ નથી મળ્યો. જેમ કે એક અચાનક આપણને એક જાહેર કરી નાખ્યું કે ભાઈ થરાદને અમે એવું ના નથી પાડતા, થરાદને અમે આવકારીએ છીએ, પણ ભૌગોલિક દ્રષ્ટિએ લગભગ 2018થી 2022માં અને માગણીઓ આપણી જે છે એનો વળતો જવાબ નથી મળ્યો. તો આજનો જે અમારો અનિશ્ચિત ઉપવાસ છે, જેનો કોઈ ટાઈમ નક્કી નથી, પણ અમારી ઓગડ સમિતિ જે છે એ 10-15 10-15ની ટીમ જ્યાં સુધી અમને જવાબ નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ પર બેઠેલા છીએ.
શું કહેશો, આજનો કાર્યક્રમ કઈ રીતનો? ધરણા ઉપર બેઠા
આ ઓગડ જિલ્લાની માગણીના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આજથી અમે અહીંયા ઉપવાસ આંદોલન ચાલુ કરેલ છે અને જ્યાં સુધી અમારી માગણી ન સંતોષાય, ન્યાયની લડતની સરકાર સ્વીકાર ન કરે ત્યાં સુધી આ ધરણા અને ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. એના માટે ભલે એક દિવસ બેસવું પડે, 5 દિવસ બેસવું પડે કે 25 દિવસ બેસવું પડે, અમે કટિબદ્ધ છીએ.
તમે ધરણા ઉપર બેઠા એની પહેલાં સરકારને રજૂઆત કરવી જોઈએ.
અમે 2 મહિના પહેલાં બી સરકારને ડિટેલ રજૂઆત કરેલી છે. Not only detail રજૂઆત, પણ આજુબાજુના તાલુકાની તમામ મોટી પબ્લિક સંસ્થાઓના લેટર પેડ ઉપર એમણે ઓગડ જિલ્લાની ને માં સંમતિ આપતા લેટર સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરેલ છે અને કલેક્ટરમાં બી રજૂઆત કરેલ છે. લગભગ 150 સમર્થન પત્રો સાથેનો આખી દરખાસ્ત અમે મુખ્યમંત્રી, કલેક્ટરમાં અને એની કોપી અમે વડાપ્રધાન કાર્યાલયમાં પણ મોકલેલ છે.
ધરણા વગર કાયદાકીય રીતે કઈ રીતે લડો?
ધરણા એ ગાંધી, આપણે કોઈપણ વસ્તુમાં અમે આના માટે કોર્ટમાં જવા પણ તૈયાર છીએ અને એના માટે કોર્ટના માધ્યમથી કઈ રીતે કાયદો શું એના માટે એલાઉ કરે છે એનું અત્યારે ચર્ચા વિચારણા અને અભ્યાસ ચાલુ છે. જો હાઈકોર્ટ આ બાબતમાં ઇન્ટરફિયર થાય અને કંઈક એને આ સરકારની ખોટી રીતે કરેલ વિભાજનને અટકાવતો કોઈ નિર્ણય આપે તો એના માટે પણ અમે પ્રયત્નશીલ છીએ. એના સિવાય આપણને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી શીખવીને ગયા છે કે આટલી મોટી અંગ્રેજ સરકાર હતી અને એની સામે અહિંસક લડત લડી અને ઉપવાસ આંદોલન કરીને અંગ્રેજ સરકારને અહીંયાથી એમણે હટાવી છે, તો આ ગુજરાત સરકાર અમારી ન્યાયની જે માગણી છે એ ઉપવાસ આંદોલન મારફતે ગાંધી ચિંધ્યા માર્ગે એમને સંમત કરવા માટે અમે આ ઉપવાસ આંદોલન કરી રહ્યા છીએ.
હવે આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ થાય છે કે બનાસકાંઠાના બે ભાગથી ભાજપની જે ચૂંટણી આવી રહી છે તેની અસર તેમના ઉપર કેવી રહેશે? કારણ કે બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આગામી દિવસોમાં આવી રહી છે. એક બાજુ લોકોનું ધરણા પ્રદર્શન, બીજી બાજુ બનાસકાંઠાના બે ભાગ, કદાચ રાજકારણમાં કોઈ નવો વળાંક પણ આવી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.